નમસ્કાર, Indianews Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીએ લોકસભા ચૂંટણીના પ્રચારના ઉમેદવારોની યાદીથી. ગુજરાતમાં congress સાત બેઠકો પર ઉમેદવાર શોધી શકી નથી. ભાજપે લોકસભાની છવ્વીસ બેઠકો પર પોતાના ઉમેદવારોના નામની જાહેરાત કરી દીધી છે, ત્યારે congress હજુ સાત બેઠકો માટે પોતાના ઉમેદવારો શોધી રહી છે. ભાજપના ઉમેદવાર સામે કોને ટિકિટ આપવી તે અંગે હજુ મનોમંથન ચાલી રહ્યું છે, અસમંજસ ચાલી રહી છે. કોંગ્રેસના પૂર્વ સાંસદ, ધારાસભ્યો ચૂંટણી લડવાનો સ્વૈચ્છિક રીતે ઇનકાર કરી ચૂક્યા છે, ત્યારે congress માટે મૂર્તિયા શોધવાનું વધુને વધુ મુશ્કેલ બન્યું છે. ભાજપે કકળાટ વચ્ચે પ્રચાર શરૂ કરી દીધો છે, પરંતુ કોંગ્રેસને લોકસભા અને વિધાનસભા પેટાચૂંટણી માટે સક્ષમ ઉમેદવારો જડતા નથી. કોંગ્રેસે હાઈકમ congress હાઈકમાન્ડે બે યાદી જાહેર કરી, જેમાં ગુજરાત કોંગ્રેસના એકે ઉમેદવારનું નામ સુદ્ધા ન હતું. ગુજરાતમાં હજુ નવસારી, સુરેન્દ્રનગર, rajkot, ahmedabad પૂર્વ, junagad, વડોદરા અને મહેસાણા એમ કુલ મળીને સાતેક લોકસભા બેઠકો પર ઉમેદવારોના નામ જાહેર કરવાના બાકી છે. rajkotમાં ભાજપના દિગ્ગજ નેતા કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા સામે પૂર્વ ધારાસભ્ય વિધાનસભાની પેટાચૂંટણી માટે કોંગ્રેસે કુલ મળીને બાર ઉમેદવાર પસંદ કરવાના બાકી છે. હજુ કોંગ્રેસના ઉમેદવારોની યાદી ક્યારે જાહેર થશે તે નક્કી નથી. ગુજરાત કોંગ્રેસના નેતાઓ પણ આ મામલે મગનું નામ મરી પાડવા તૈયાર નથી. હજુ સુધી ઉમેદવારો મળ્યા નથી. ક્યાંક ને ક્યાંક congress કફોડી સ્થિતિમાં મુકાયું છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં congress કઈ રીતે પોતાની નૈયાને પાર પાડશે તે એક મોટો સવાલ થઈ ગયો છે. એક બાજુ જે જાહેર થયેલા ઉમેદવારો છે તે લોકો એવું પ્રચારમાં કહી રહ્યા છે કે જે પ્રકારે કોંગ્રેસે ઉમેદવારો પસંદ કર્યા છે અને congress અને congress ચૂંટણી લડી રહ્યું છે, ત્યારે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં છવ્વીસ બેઠકો ગુજરાતી છે. ભાજપે જે પ્રકારે ટાર્ગેટ રાખ્યો છે પાંચ લાખ પ્રતિ બેઠક પર માર્જિનથી જીતવાનો ટાર્ગેટ છે, ત્યારે કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓને ટિકિટ જાહેર કરવામાં છે, જે ઉમેદવારો છે તે લોકો પ્રચાર દરમિયાન એવો દાવો કરી રહ્યા છે કે congress આ વખતે પંદર બેઠકો જીતશે, પરંતુ જ્યારે કોંગ્રેસને સાત ઉમેદવારો હજી મળવાના બાકી છે ત્યારે પંદર બેઠકો જીતવાના કઈ રીતે દાવા કરી રહ્યા છે એ મોટો એક સવાલ છે. ત્યારે ક્યાંક ને ક્યાંક congress કફોડી સ્થિતિમાં છે. ગુજરાતમાં કોંગ્રેસની સ્થિતિ ખૂબ જ નબળી પડી ગઈ છે, કારણ કે જે દિગ્ગજ નેતાઓ હતા, જે મજબૂત નેતાઓ હતા, જેમનું વર્ચસ્વ પોતપોતાના મત વિસ્તારમાં કે પોતાના જિલ્લાઓમાં કે સરકાર પર હતું, તે નેતાઓ congress છોડી છોડીને ભાજપમાં જોડાઈ ગયા છે. અને હાલમાં જેટલા પણ પૂર્વ ધારાસભ્યો કે પૂર્વ સાંસદો છે, રાજ્યસભાના પૂર્વ સાંસદો છે, તે તમામને પણ પૂછવામાં આવ્યું, પરંતુ તમામે ચૂંટણી લડવાનો નનૈયો ભણી દીધો છે. ત્યારે ચોક્કસ કોંગ્રેસ મોટી કફોડી સ્થિતિમાં મુકાઈ ગયું છે. તેને કોંગ્રેસને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે સાત બેઠકોના ઉમેદવારો જાહેર કરવાના બાકી છે. હજુ સુધી સાત મૂર્તિયાઓ મળ્યા નથી. કયા ઉમેદવારોને ટિકિટ આપવી, કયા ઉમેદવારને ચૂંટણી લડાવવી તે મામલે કોંગ્રેસ અસમંજસમાં છે. કોંગ્રેસ મનોમંથન કરી રહ્યું છે, પરંતુ હાઈકમાન્ડ કે પ્રદેશ નેતૃત્વ હજી સુધી કોઈ સક્ષમ ઉમેદવાર જે ભાજપના ઉમેદવારને સામે ટક્કર આપી શકે તેવા ઉમેદવારો મળી શક્યા નથી. ત્યારે આવનારી બે હજાર ચોવીસથી લોકસભાની ચૂંટણીમાં કઈ રીતે તેમની નૈયા પાર પડશે અને ડૂબેલી કોંગ્રેસને કઈ રીતે બહાર લાવશે તે એક મોટો સવાલ ઊભો થઈ ગયો છે. અને આ જ મામલે અમારી સાથે ગાંધીનગરથી અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાઈ ચૂક્યા છે. જતીન, જે પ્રકારે આપણે જાણીએ છીએ કે ભાજપે છવ્વીસ ઉમેદવારો છવ્વીસ બેઠકો માટે જાહેર કરી દીધા છે, પરંતુ કોંગ્રેસે હજી સુધી માત્ર ને માત્ર ઓછા ઉમેદવારો જાહેર કર્યા છે અને ખાસ કરીને સાત બેઠકો જે છે, જે ક્રુશિયલ બેઠકો છે, ત્યાં ઉમેદવારો મળતા નથી. ત્યારે દીવો લઈને શોધવા જાય છે કોંગ્રેસના નેતાઓ, તેમ છતાં હજી સુધી તેમને મળી નથી શક્યા. એની પાછળનું કારણ શું છે?
હમ જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે જે રીતે જો bjp ની વાત કરીએ, bjp એ છવ્વીસે છવ્વીસ બેઠકો ઉપર પોતાના ઉમેદવાર જે છે તે જાહેર કરી દીધા છે, પરંતુ વાત છે કોંગ્રેસની, તો કોંગ્રેસે ક્યાંક ને ક્યાંક જે રીતે મેં પહેલા પણ અગાઉ પણ જણાવ્યું હતું કે કોંગ્રેસને ઉમેદવાર ન મળતા હોવાના કારણે જ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જેટલા પણ જે ધારાસભ્યો જે છે તેમાંથી જ ટિકિટ જે છે તે આપવામાં આવી શકે છે અને એવું બન્યું પણ ખરું.
હમ
અનંત પટેલ હોય કે પછી ગેનીબેન હોય, એવા તમામ લોકોને, ધારાસભ્યોને ક્યાંક ને ક્યાંક જે છે કે ટિકિટો આપવામાં આવી છે.
હમ
અને અગાઉ આગળ પણ કદાચ આ જે સાત બેઠકો હજુ પણ જે ખાલી પડેલી છે તેના માટે ચર્ચા વિચારણા ચાલી રહી છે. ગઈકાલે પણ તેના માટે કોંગ્રેસમાં એક બેઠક યોજાઈ હતી, પરંતુ હવે બેઠકમાં શું નિર્ણય લેવામાં આવ્યો છે તે હજી સુધી સુનિશ્ચિત થઈ શક્યું નથી. પરંતુ ચોક્કસથી બની શકે કે આગામી બે કે ત્રણ દિવસમાં તમામ પાસાઓ ઉપર વિચાર કરી અને ત્યારબાદ કોંગ્રેસના જે સાત બેઠકો માટેના જે ઉમેદવારો જે ઘોષિત કરવાના બાકી છે તે ઘોષિત કરવામાં આવી શકે છે. પરંતુ તમામ પાસા જે છે તે કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક વિચારી રહ્યું હશે કે એક તરફ જ્યારે છેલ્લી બે ટર્મથી ભારતીય જનતા પાર્ટી છવ્વીસે છવ્વીસ બેઠક ઉપર સતત વિજય જે છે તે મેળવતી આવી છે.
હમ
હવે આ વખતે જો ખાસ કરીને જોઈએ તો જે સાત બેઠકો અત્યારે જે બાકી છે તેના માટે કોંગ્રેસે ઉમેદવાર શોધવા પડે એવી પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક ઉત્પન્ન થઈ છે. કેમ કે ગઈ વખતની જો વાત કરીએ તો ગઈ વખતની ચોક્કસ ભલે છવ્વીસ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીએ વિજય મેળવ્યો હોય, પરંતુ કોંગ્રેસની પાસે ગયા વખતે સક્ષમ ઉમેદવારો જે હતા તે તેમના દ્વારા જ ચૂંટણી લડવામાં આવી હતી અને તેમને ઘણા બધા વોટ શેર પણ કર્યા હતા.
હમ હમ
પરંતુ આ વખતની જો વાત કરીએ તો આ વખતે ઘણા બધા એવા જે દિગ્ગજ નેતાઓ છે કે અર્જુન મોઢવાડિયા હોય કે જયરાજસિંહ હોય, ઘણા બધા એવા જે કોંગ્રેસના જાણીતા ચહેરાઓ છે કે જેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચુક્યા છે. હમણાં જ સીજે ચાવડા પણ જે છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. જોકે તેમને જે તે ધારાસભ્યમાં રાજીનામું આપ્યું અને તેમને ધારાસભ્યમાં જ ફરીથી ટિકિટ પણ આપી દેવામાં આવી.
હમ હમ ચોક્કસ જતીન, સવાલ જતીન તમને રોકવા માંગીશ.
પરંતુ અહીંયા હવે હમ
સવાલ એ પણ થાય છે કે એક બાજુ congress અને આમ આદમી પાર્ટી ઇન્ડી ગઠબંધનના નેજા હેઠળ અનુક્રમે ચોવીસ અને બે બેઠક, એટલે કે છવ્વીસ બેઠકોમાંથી ચોવીસ પર congress અને બે બેઠકો પર આમ આદમી પાર્ટી લડવાનું છે. આમ આદમી પાર્ટીએ તેના બે ઉમેદવાર ભરૂચ અને ભાવનગરના જાહેર કરી દીધા છે. કોંગ્રેસે ચોવીસમાંથી માત્ર સત્તર જ ઉમેદવારો જાહેર કર્યા છે અને જે સત્તર ઉમેદવારો જાહેર કર્યા છે એમાં ત્રણ વર્તમાન ધારાસભ્યોને ટિકિટ આપવામાં આવી છે. સાબરકાંઠામાં તુષાર ડોક્ટર તુષાર ચૌધરી છે, લોકસભાના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહ્યા છે. બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર છે, જે ધારાસભ્ય છે વાવના. આ ઉપરાંત અનંત પટેલ વાંસદાના ધારાસભ્ય છે, તેમને વલસાડથી ટિકિટ આપવામાં આવી છે. પરંતુ જે પ્રકારે એ લોકો દાવા કરી રહ્યા છે અને ઇન્ડી ગઠબંધનના નેતાઓ તમામ દાવા કરી રહ્યા છે કે છવ્વીસ બેઠકો જે ભાજપ પાંચ લાખ પર બેઠકના માર્જિનથી જીતવાનો ટાર્ગેટ રાખીને આગળ વધી રહ્યું છે, દાવા કરે છે, તો આ લોકો પણ એવો દાવો કરી રહ્યા છે કે ભાજપને આ વખતે છવ્વીસે છવ્વીસ બેઠક મળવા નથી, પંદર જેટલી બેઠકો ઇન્ડી ગઠબંધનના નેજા હેઠળ જીતવામાં આવશે તેવા દાવા કરે છે. તો આ દાવા કેટલા સાચા સાબિત થશે?
જો અભિજીતભાઈ, દાવા કરવા અને તેને સાર્થક કરવા તે બંનેમાં ખૂબ જ તફાવત છે. દાવા ગમે તે કરી શકાય છે, પરંતુ જ્યારે પરિણામ આવે છે ત્યારે જ ખબર પડે છે. એમ તો ગયા વખતે પણ આપ જુઓ તો ગયા વખતે પણ કોંગ્રેસે દાવો કર્યો હતો વિધાનસભાની ચૂંટણીમાં પણ, બે હજાર બાવીસની જે વિધાનસભાની ચૂંટણી હતી તેમાં પણ કોંગ્રેસે દાવો કર્યો હતો.
હમ
જે તે સમયે જ્યારે જગદીશ ઠાકોર હતા પ્રદેશ પ્રમુખ, તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ વખતે અમે ભારતીય જનતા પાર્ટીને સત્તા પરથી હટાવી અને congress જે છે તે સત્તા ઉપર બેસશે.
હમ
પરંતુ પરિણામ જે આવ્યું તે સૌની સામે છે કે સૌથી વધારે રેકોર્ડ બ્રેક સીટો જે છે તે ભારતીય જનતા પાર્ટી એકસો છપ્પન સીટો હાંસિલ કરી અને કોંગ્રેસની ફાળે ફક્ત ને ફક્ત સત્તર સીટો આવી છે, તેમાંથી પણ રાજીનામા પડી રહ્યા છે.
હમ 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 હમ
હવે જોવાની વાત એ છે કે હવે જો કે એ વખતે congress અને આમ આદમી પાર્ટી આ બંને બંને કહી શકાય કે ક્યાંક ને ક્યાંક બંને એકબીજાની સામ સામે ચાલી રહ્યા હતા અને બંને એકબીજાના વોટ કાપ્યા હતા અને એના કારણે જ બની શકે કે સીધો ફાયદો જે હતો તે ભારતીય જનતા પાર્ટીને થયો હતો.
હમ
લગભગ હું માનું છું બેતાલીસ થી તેતાલીસ સીટો એવી હતી કે જો આમ આદમી પાર્ટી ન હોત તો આ તમામ સીટો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને મળી હોત, પરંતુ આમ આદમી પાર્ટીના લીધે જ ક્યાંક ને ક્યાંક સીટો જે છે તે ભારતીય જનતા પાર્ટીના ફાળે સીધે સીધી જતી રહી.
હમ હમ હમ
જોકે ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીએ ખૂબ જ મહેનત પણ ટ્રાઇબલ એરિયામાં ખાસ કરીને વધારે મહેનત જે છે તે ભારતીય જનતા પાર્ટીએ કરી હતી ને એનું પરિણામ પણ તેમને જે હતું તે મળ્યું.
બરાબર. હમ
કોંગ્રેસ એક તો પરિણામ ચૂંટણીમાં પણ ક્યાંક ને ક્યાંક પાછળ રહી હતી. ખૂબ મોટો મોડો ચૂંટણીનો પ્રચાર જે હતો તે ચાલુ કર્યો હતો.
હમ
ત્યારબાદ આમ આદમી પાર્ટીએ તેના વોટ કાપ્યા.
હમ
ઘણા બધા પરિણામો જે છે તેના કારણે કોંગ્રેસની ફાળે ફક્ત ને ફક્ત સત્તર સીટો આવી. હવે લોકસભાની અંદર અત્યારે જો વાત કરીએ તો પરિસ્થિતિ થોડી વિપરીત છે. અહીંયા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને ભેગી થઈને ઇન્ડી ગઠબંધન હેઠળ જે છે તે લડી રહી છે.
હમ
કોંગ્રેસ આમ આદમી પાર્ટીના ફાળે બે સીટો આપવામાં આવેલી છે, ભરૂચની અને ભાવનગરની, જ્યાં ચૈતર વસાવા ભરૂચથી અને ભાવનગરથી ઉમેશ મકવાણાને ટિકિટ આપવામાં આવી છે.
હમ હમ
અને બીજી ચોવીસ જે સીટો જે છે તેના માટે કોંગ્રેસ જે છે તે હજુ સુધી ફક્ત સત્તર જેટલા ઉમેદવારો જે છે તે ઘોષિત કરી શક્યું છે. હજુ પણ કોંગ્રેસે ઉમેદવારો ઘોષિત કરવાના બાકી છે. ત્યારે ચોક્કસથી હવે જોવાની વાત એ છે કે કોંગ્રેસ કોને ટિકિટ આપે છે, એવો કયો ચહેરો છે કોંગ્રેસની પાસે હવે કે જેના નામ ઉપર કોંગ્રેસ જે છે તે આગળ વધશે.
હમ હમ જતીન જતીન સવાલ એ પણ થાય, જતીન તમને રોકવા માંગુ, સવાલ એ પણ થાય છે કે પરેશ ધાનાણી ભૂતપૂર્વ વિપક્ષી નેતા, બે હજાર સત્તરમાં ગુજરાતમાં વિધાનસભા ચૂંટણી સમયે વિપક્ષી નેતા તરીકે તેમની વરણી કરવામાં આવી હતી, કારણ કે એ વખતે સેવન્ટી નાઇન બેઠક સાથે કોંગ્રેસ જીત્યું હતું, સેવન્ટી નાઇન બેઠક જીત્યું હતું અને તે પ્રમાણે તેમને વિપક્ષી નેતાનું પદ મળ્યું હતું. પરંતુ તેમ છતાં પણ પરેશ ધાનાણીને પણ હાઈકમાન્ડ અને પ્રદેશ નેતૃત્વએ કહ્યું કે આપ ચૂંટણી લડો, તેમણે પણ ધરાર ઇનકાર કરી દીધો. આવા અનેક પૂર્વ ધારાસભ્યો અને સાંસદો છે તેમને હાઈકમાન્ડે ટિકિટ લડવા માટે કહ્યું. આટલું ઓછું એમ પરેશ ધાનાણી ટિકિટ ચૂંટણી લડવાની ના પાડી દીધી અને હવે એ ટ્વીટ કરીને જે પ્રકારના દાવા કરી રહ્યા છે બે હજાર ચારનું પુનરાવર્તન થશે, તો બે હજાર ચારમાં જે પ્રકારની ગુજરાતમાં સ્થિતિ હતી એનું પુનરાવર્તનની વાતો કરી રહ્યા છે, જ્યારે બીજી બાજુ કોંગ્રેસ પાસે એવા કોઈ સક્ષમ ઉમેદવારો નથી કે જે ભાજપની વિકાસની જે રાજનીતિ છે તેના અને ભાજપના વિજય રથને રોકી શકે. તો આ સંજોગોમાં બે હજાર ચારના પુનરાવર્તનને કઈ રીતે આ રિફ્લેક્ટ કરશે, આ વસ્તુ કેટલી કેટલા અંશે પાયા વાગર પાયાવાળી ગણી શકીએ આપણે?
જો ચોક્કસથી ક્યાંક ને ક્યાંક ચોક્કસથી ભલે કોંગ્રેસ દ્વારા એવું કહેવામાં આવતું હોય, પરેશ ધાનાણી દ્વારા જે રીતે ટ્વીટ કરવામાં આવી છે કે બે હજાર ચાર જે છે તેનું પુનરાવર્તન ફરીથી એક વખત થશે, પરંતુ એવા કોઈ સંજોગો જે છે તે અત્યારે હાલ દેખાઈ નથી રહ્યા. કેમ કે ચોક્કસથી બે હજાર ચારની અંદર કોંગ્રેસની પાસે ઘણા બધા એવા સક્ષમ જે નેતાઓ હતા કે જે જેમના દ્વારા તેઓ આ પરિણામ મેળવી શક્યા હતા.
હમ
પરંતુ અત્યારે હવે અત્યારની પરિસ્થિતિ જુઓ કોંગ્રેસની, અત્યારની કોંગ્રેસની હાલત જુઓ તો એવી હાલત થઈ ગઈ છે કે તેમને પોતાની જે સીટો જેમ તેમના ફાળે જે છે તે સીટોને અંદર ઉભા રાખવા માટે તેમની પાસે ઉમેદવાર નથી મળી રહ્યા.
હમ
તેમને અત્યારે પણ અત્યાર સુધીમાં પણ જે ઉમેદવારો પણ જે ઘોષિત કરવામાં આવ્યા તે ક્યાંક ને ક્યાંક તેમને ધારાસભ્યોના નામનો જ સહારો જે છે તે તેમને લેવો પડ્યો.
હમ
એટલે કે તેમની પાસે એવા કોઈ સક્ષમ અત્યારે કોઈ નેતાઓ હવે નથી રહ્યા કે જેમના દ્વારા તેઓ જે આગામી લોકસભા બે હજાર ચોવીસની જે ચૂંટણી જે છે તે લડી શકે. પરંતુ હવે સાત નામો જે છે, સાત નામોને લઈને હવે તેમના માટે ચર્ચા ચાલી રહી છે. હવે જોવાની વાત એ છે કે તો બે હજાર ચારની તેઓ તે વાત કરે છે તો બે હજાર ચારમાં કોંગ્રેસનો પાસે સમર્થક વર્ગ પણ ખૂબ મોટો મોટો હતો, કેમ કે કોંગ્રેસ એ વખતે કામ પણ કરતી હતી, કોંગ્રેસ વિસ્તારમાં ફરતી હતી. છેલ્લા ઘણા સમયથી જુઓ તમે કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ ક્યાંય ગામડાઓમાં કે અર્બન વિસ્તારમાં પણ ક્યાંય ચૂંટણી હોય, વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણીની જ વાત કરીએ તો ખૂબ ખૂબ જ ઓછી જગ્યાએ ક્યાંક ને ક્યાંક જોવા મળતા હતા, જ્યારે ભારતીય જનતા પાર્ટીની રેલીઓ નીકળી રહી હતી. ચોક્કસથી આ વખતે કહી શકાય કે વિધાનસભામાં ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીનું પ્રદર્શન ખૂબ સારું રહ્યું હતું, પરંતુ જેવું અત્યારનું જે આમ આદમી પાર્ટીની પરિસ્થિતિ છે, અરવિંદ કેજરીવાલ સાથેનું જે જે અત્યારે જે ઘટના થઈ રહી છે અને એના લીધે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જે છે તે તેમને પ્રદર્શન જે તેમને કહી શકાય કે તેમના નેતૃત્વ જે છે તે જે પહેલા મળી રહ્યું હતું તે અત્યારે નથી મળી રહ્યું, એટલે એના પ્રદર્શનમાં પણ ક્યાંક ને ક્યાંક ઘટાડો જોવા મળી શકે. કેમ કે એ વખતે અરવિંદ કેજરીવાલ, આપને ખબર છે કે વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણી વખતે અરવિંદ કેજરીવાલ ખુદ અહીંયા આવ્યા હતા અને લગભગ અઢળક રેલીઓ તેમના દ્વારા કાઢવામાં આવી હતી, અઢળક જાહેર સભાઓ તેમના દ્વારા જે છે તે કરવામાં આવી હતી, જેના થકી તે આટલી સીટ પણ જે છે તે હાંસિલ કરી શક્યા હતા અને ઘણી જગ્યાએ આટલા બધા તેમના દ્વારા આમ આદમી પાર્ટી દ્વારા વોટ શેર કરવામાં આવ્યો હતો. જ્યારે અત્યારે પરિસ્થિતિ તેનાથી તદ્દન વિપરીત છે. તેમના દ્વારા પણ અત્યારે જો તમે આમ આદમી પાર્ટીનું કે બેનર પણ નથી દેખાઈ રહ્યું, કોઈ કોઈ તેમના દ્વારા કદાચ કે પ્રચાર કે એવું પણ ક્યાંય નથી થઈ રહ્યું તેમની. હા, ચોક્કસથી ચૈતર વસાવા જે છે તે ચૈતર વસાવા ચોક્કસથી મજબૂત તે સીટ ગણી શકાય કે ચૈતર વસાવા ને ત્યાં ઉભો રાખવામાં આવે છે ભરૂચમાં અને ત્યાં તેમની પાસે ખૂબ સમર્થક વર્ગ છે, પરંતુ તેના સિવાય બીજા વિસ્તારોમાં શું, બીજા વિસ્તારોમાં તે ક્યાંય પણ ટિકિટ વોટ તે થોડા ઘણા પણ લઈ આવે, વોટ શેર કરી શકે એવી પરિસ્થિતિ અહીં ક્યાંય અત્યારના સંજોગોને જોતા ક્યાંય
પણ જતીન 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 સવાલ એ થાય છે કે દિગ્ગજ નેતાઓએ, દિગ્ગજ પૂર્વ ધારાસભ્યો કે સાંસદોએ તો નનૈયો કરી પોકારી દીધો ચૂંટણી લડવાનો. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ, રાજ્યસભાના સાંસદ અને હાઈકમાન્ડના એટલે ખાસ કરીને rahul gandhi અને સોનિયા ગાંધીના નજીકના ગણાતા શક્તિસિંહ ગોહિલ, એમને પ્રદેશ પ્રમુખ બનાવ્યા એ આશયથી કે બે હજાર ચોવીસની ચૂંટણીમાં કોંગ્રેસને નૈયા જે ડૂબી ગઈ છે ગુજરાતમાં, એ ડૂબેલી નૈયાને તારીને બહાર લાવશે અને સારું પરિણામ આપી શકશે. પરંતુ આપણે જોઈએ છે કે બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી અને પછી રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને પછી જે પરિસ્થિતિ ઊભી થઈ છે આખી, કોંગ્રેસના દિગ્ગજ ધારાસભ્યો પાર્ટી છોડી છોડીને ચાલ્યા ગયા, ભાજપમાં જોડાઈ ગયા અને તેને કારણે ક્યાંક ને ક્યાંક ગોહિલની શક્તિ નબળી હોય એવું લાગી રહ્યું છે. શું કહેવું છે તમારું આ બાબતે?
જો ચોક્કસથી એ એ વસ્તુને નકારી ન શકાય કે શક્તિસિંહની જે શક્તિ જે છે તે ક્યાંક ને ક્યાંક નબળી પડી હોય, પરંતુ ચોક્કસથી એ પણ જણાવવાનું છે કે જ્યારે જગદીશ ઠાકોર હતા અને પ્રભારી જે હતા રઘુ શર્મા, ત્યારે પણ તેમના સમયમાં પણ ઘણા બધા એવા જાણીતા ચહેરાઓ હતા કે જે congress સાથે વર્ષોથી જોડાયેલા હતા અને તેમના સમયમાં પણ રાજીનામા પડ્યા હતા. એટલે કે એવું નથી કે શક્તિસિંહ આવે એના પછી રાજીનામા પડી રહ્યા છે, એવું પણ નથી. રાજીનામા પડવાની પ્રક્રિયા જે છે તે જગદીશ ઠાકોરના સમયથી જ ચાલુ હતી. જો કે તેમના સમય તેમના પહેલા પણ કેટલાક રાજીનામા પડ્યા હતા, જગદીશ ઠાકોરના આવ્યા પછી પણ ઘણા બધા રાજીનામા પડ્યા અને શક્તિસિંહના આવ્યા પછી પડ્યા. એટલે કે કુલ સરવાળો કરીએ તો કહી શકાય કે congress સદંતર ખાલી થઈ ગઈ હોય એવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે અત્યારે. અને હવે કોંગ્રેસની પાસે જ્યારે જાણીતા ચહેરાઓ કોઈ રહ્યા નથી ત્યારે ચોક્કસથી શક્તિસિંહ એકલા હાથે કઈ કરી શકે તેમ નથી અને તેમના દ્વારા હજુ તેમને એટલા માટે તેમને કહી શકાય કે તેમને હજુ પણ ક્યાંક જે સાત સીટો માટે ઉમેદવાર જે છે તેના માટે તેમને હજુ પણ બેઠકો કરવી પડે છે કે બેઠકો કરીને ઉમેદવારોને રાજી કરવા પડે છે કે તમે આ ચૂંટણી જે છે તે તમે લડો. પરંતુ જે લોકો લડવા ઉમેદવારો જે છે તેમને પણ પોતાને ખબર છે કે સામે ભારતીય જનતા પાર્ટી છે, સામે ઉમેદવારો મોટા માથા છે, ત્યારે ચોક્કસથી તેમને પણ ખબર છે કે તેમને ક્યાંક ને ક્યાંક હારનો સામનો કરવો પડશે. એને એ જ કારણે થઈને ક્યાંક ને ક્યાંક લોકો જે છે તે લડવાની ના પાડી રહ્યા છે. હમણાં પણ જો ગઈકાલની વાત કરું, ગઈકાલે સોનલ પટેલ કે જે ગાંધીનગર બેઠક માટે તેમને ઘોષિત કરવામાં આવે છે કોંગ્રેસમાંથી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ ભારતીય જનતા પાર્ટી તરફથી ઉમેદવાર છે અહીંયા. હવે બંને આમને સામે, હવે જુઓ બંનેમાં કેટલો તફાવત છે. સોનલબેન પટેલ ચોક્કસથી congress મહિલા સમિતિના પ્રમુખ રહી ચુકેલા છે, પરંતુ સામે કેન્દ્રીય ગૃહ પ્રધાન છે. એટલે કે બંનેની જે લડાઈ છે તે લડાઈ આપ સમજી શકો કે કેવી હોઈ શકે. અને જો કે એમ તો તે છતાંય તેમને તેમને ગઈકાલે કહ્યું હતું કે તેમને સામે પક્ષને ખબર છે કે તેઓ તે લોકો નથી અમે નથી જીતી શકવાના, પરંતુ ચોક્કસથી તે છતાંય જો તેમને એવી ખબર છે કે અમે દસ લાખથી વધુ મતથી જીતશું, તો છતાંય શા માટે અમને હેરાન કરવામાં આવે છે? એમને બન્યું હતું એવું કે કોંગ્રેસને એક જગ્યાએ કોઈ જગ્યાએ બેઠક કરવા માટે જગ્યા ફાળવવા જગ્યા નક્કી કરી હતી અને પાછળથી કોઈ પ્રેશર આવ્યું હોય કે ગમે તે હોય, તેમને તે લડવા માટે ત્યાંથી બેઠક જે નક્કી કરી હતી તે ત્યાં જગ્યાએ તેમને કહી શકાય કે બેઠક કરવા માટે ના પાડી, એ જગ્યા કેન્સલ થઈ. અને આખરે પછી જે જિલ્લા congress કાર્યાલય છે ગાંધીનગર ખાતે, ત્યાં જ આ બેઠક હતી, તે બેઠક કરવામાં આવી હતી, જેમાં સોનલ પટેલે જણાવ્યું કે અમે ચોક્કસથી અમે પૂર્ણતઃ જે છે અમે મક્કમતાથી અમે લડત આપીશું બે હજાર ચોવીસની ચૂંટણીમાં, પરંતુ સામે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ છે અને તેમની પાસે ખૂબ મોટો એવો સમર્થક વર્ગ છે, ઘણા હજારોની માત્રામાં કાર્યકર્તાઓ તેમની સાથે જોડાયેલા છે.
હમ હમ હમ
ગઈકાલે તેમની કોંગ્રેસની બેઠકમાં પણ જુઓ તો લગભગ સો થી દોઢસો જેટલા લોકો ગણી શકાય એટલા હતા. જ્યારે અમિતભાઈનો કાર્યક્રમ હોય તો હજારોની માત્રામાં નહીં પણ લાખોની માત્રામાં લોકો ત્યાં ઉપસ્થિત હોય છે.
હમ હમ
હવે આવામાં જે કહી શકાય કે આવી રેલીઓ જ્યારે આવી કરવામાં આવે, આવી બેઠકો જ્યારે થતી હોય તેની સામે કોંગ્રેસે ક્યાંક ને ક્યાંક વિચારવું જોઈએ કે કઈ રીતે તેઓ લોકો આની અંદર આ ચૂંટણીમાં આગળ વધી શકે છે.
ચોક્કસ.
તેમને એ પણ વિચારવું જોઈએ કે શા માટે લોકો જે છે તે કોંગ્રેસનો સાથ છોડી રહ્યા છે અને એ પાસું જે તેમનું નબળું છે તેમને તેમને મજબૂત કરવા માટે પ્રયત્ન કરવો જોઈએ.
હમ ચોક્કસ. જતીન, સવાલ એ પણ થાય છે કે શક્તિસિંહ ગોહિલ ઉપર વિશ્વાસ છે હાઈકમાન્ડને. હવે બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી પછી જગદીશ ઠાકોરના સ્થાને શક્તિસિંહ ગોહિલને મૂક્યા અને કોંગ્રેસમાં જે ગડમથલ અથવા કોંગ્રેસમાં જે અંદર અંદરની ખેંચતાણ હતી, જૂથબંધી હતી, તે દૂર થશે તેવી અપેક્ષા હાઈકમાન્ડે રાખી હતી અને આ જ કારણસર પ્રદેશ congress પ્રમુખ તરીકે શક્તિસિંહ ગોહિલની વરણી કરવામાં આવી. સાથે સાથે ડોક્ટર રઘુ શર્મા જે પ્રભારી હતા બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી વખતે, તેમને પણ હટાવી દેવામાં આવ્યા, કારણ કે તેમના બેફામ નિવેદનો, તેમના પક્ષના જ ધારાસભ્યોના, તે સમયના ધારાસભ્યોના વિરોધના નિવેદનો અને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને નુકસાન કરવામાં જગદીશ ઠાકોર અને ડોક્ટર રઘુ શર્માનો હાથ હોવાનો પણ અહેવાલ ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીમાં લોક કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ અને ચૂંટણી લડ્યા ઉમેદ લડેલા ઉમેદવારો, હારી ગયેલા ઉમેદવારો અને જીતેલા ઉમેદવારોએ ક્યાંક ને ક્યાંક જે નિવેદનો આપ્યા અને ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીને જે મળ્યું એના આધારે ચેન્જ કરવામાં આવ્યું. પરંતુ સવાલ એ થાય છે કે શક્તિસિંહ ગોહિલ ઉપર ભરોસો મૂકી કોંગ્રેસને તૂટતી બચાવવાનો પ્રયત્ન કરવા માટે મૂકવામાં આવ્યો, પરંતુ શક્તિસિંહ ગોહિલ પણ આ તૂટતી કોંગ્રેસને બચાવી શક્યા નથી. ત્યારે તેમના ઉપર હાઈકમાન્ડ હજુ પણ ભરોસો રાખી શકશે ખરી?
જો ચોક્કસથી હવે કોંગ્રેસની પાસે અત્યારે હાલ જો જોઈએ ગુજરાતનું કોંગ્રેસનું જો આપણે પરિસ્થિતિ જોઈએ તો કોંગ્રેસની પાસે હવે એવું કોઈ મોટું માથું જે છે તે રહ્યું નથી કે જેના ઉપર congress ભરોસો મૂકી શકે.
હમ
તેવામાં શક્તિસિંહ ઉપર જ હવે કોંગ્રેસે ભરોસો મૂકવો રહ્યો, કેમ કે જગદીશ ઠાકોરને પણ સત્તા આપીને જોઈ લીધું, બીજા પણ ઘણા બધા નેતાઓ છે કે જેમને સત્તા આપીને જોઈ લીધી, પરંતુ કોંગ્રેસના કોઈ પણ જે પ્રદેશ પ્રમુખ આવ્યા હોય તે લોકો બહુ સારું એવું કામ જે છે તે કહી શકાય કે કરી શક્યા નથી અને તમામના નેતૃત્વમાં ક્યાંક ને ક્યાંક લોકોએ કોંગ્રેસનો સાથ છોડ્યો છે.
હમ હમ
ત્યારે હવે જો શક્તિસિંહને પણ જો કદાચ એવું બને કે શક્તિસિંહ ઉપર જો કેન્દ્રની જે congress જે છે તે ભરોસો ન કરે તો હવે બીજું એવું કોઈ કદાચ જો બહારથી કોઈને મૂકવામાં આવે તો હજુ પણ જે પરિસ્થિતિ જે છે તેનાથી પણ પરિસ્થિતિ ખરાબ થઈ શકે છે.
હમ હમ
એવામાં શક્તિસિંહ હવે એકમાત્ર વિકલ્પ જે છે તે congress પાસે રહેલો છે. બની શકે કે કદાચ જગદીશ ઠાકોરને ફરીથી પણ લાવવામાં આવે, પણ એવી શક્યતાઓ ખૂબ જ ઓછી રહેલી છે.
હમ
ભરતભાઈ ના પાડી રહ્યા છે, પરેશભાઈ જે છે તે પરેશભાઈ આ આ પદ ઉપર બેસવા માટે રાજી નથી.
હમ હમ
ત્યારે હવે શક્તિસિંહ એકમાત્ર જે વ્યક્તિ જે છે કે પ્રભાવશાળી તેમનું વ્યક્તિત્વ જે છે અને તે લોકોને સાચવી પણ શકે તેમ છે.
હમ
પરંતુ ચોક્કસથી જે રીતે લોકો અત્યારે પણ હાલ કોંગ્રેસમાંથી રાજીનામા આપી અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, ત્યારે ચોક્કસથી કેન્દ્રની congress છે તેને વિચારવું પડશે કે હવે કયો એવો ચહેરો છે કે જેને પ્રદેશનું નેતૃત્વ આપી શકે, અને જ્યાં સુધી આ નક્કી ન થાય ત્યાં સુધી આ જે કોંગ્રેસની કમાન જે છે ગુજરાતની તે શક્તિસિંહના હાથમાં જ રહે તેવું લાગી રહ્યું છે.
હમ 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 ચોક્કસ જતીન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને વિગતો શેર કરી બદલ. તો દર્શક મિત્રો, જે રીતે congress ચોવીસ બેઠકો પર બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં મેદાનમાં ઉતર્યું છે, પરંતુ હજી સુધી સાત ઉમેદવારો શોધી શકી નથી. દીવો લઈને નીકળ્યું છે, પરંતુ ક્યાંય કહેતા ક્યાંય કોઈ કોંગ્રેસના ઉમેદવાર બનવા તૈયાર નથી. એ પછી દિગ્ગજ પૂર્વ ધારાસભ્ય હોય કે દિગ્ગજ પૂર્વ સાંસદ હોય કે દિગ્ગજ પૂર્વ પ્રમુખ હોય, કોઈ પણ નેતા તૈયાર થતા નથી. ત્યારે ચોક્કસ congress અત્યારે મુશ્કેલીમાં, ગુજરાત congress અત્યારે મુશ્કેલીમાં મુકાયું છે અને ગોહિલની શક્તિના પારખા થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે જે પ્રકારે શક્તિસિંહ ગોહિલ ઉપર ભરોસો મૂકીને તેમને બે હજાર બાવીસ પછી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ તરીકેની કમાન સોંપવામાં આવી હાઈકમાન્ડે, અને કમાન સોંપ્યા પછી એમ હતું કે કોંગ્રેસની નૈયા જે ડૂબી ગઈ છે તેને તારીને બહાર લાવશે અને બે હજાર ચોવીસ પહેલાં સરખી કરશે કોંગ્રેસે. પરંતુ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પહેલાં congress ઘણી એવી વેરવિખેર થઈ ગઈ છે અને કોંગ્રેસની નૈયા જે ડૂબી છે એવી ડૂબી ગઈ છે, એવા વમળમાં ડૂબી ગઈ છે કે તેમાંથી નીકાળવી મુશ્કેલી થઈ ગઈ છે અને હવે સાત ઉમેદવારો પણ મળતા નથી. ત્યારે આવનારા સમયમાં congress અને આમ આદમી પાર્ટીનું જે ઇન્ડી ગઠબંધન છે એ ભાજપને કેવી ટક્કર આપે છે તે તો સમય કહેશે, પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે કોંગ્રેસની ડૂબેલી નૈયા એ ક્યારેય પાર પડવાની નથી કે તારે એને તારીને બહાર લાવે એવા કોઈ નેતા, સક્ષમ નેતા પણ મળવાના નથી, મળતા નથી. ત્યારે આ સંજોગોમાં congress ગુજરાતમાંથી સાફ થઈ ગયું હોય એવું લાગી રહ્યું છે. દર્શક મિત્રો, સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો India News Gujarat, ગુજરાતી ધડકન. નમસ્કાર.